નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે dhoran 8 વિષય વિજ્ઞાન, તેમાંનું દ્વિતીય સત્રાંત પરીક્ષા એટલે કે વાર્ષિક પરીક્ષા, તેમાંનું પ્રશ્નપત્ર નંબર બે, જેમાં આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે એ લીધેલા છે, બરાબર? તો આપણો જે સમયગાળો છે કેટલો રહેશે આ પેપરનો? ત્રણ કલાકનો. અને કુલ ગુણ કેટલા રહેશે? એંસી. ચાલો તો હવે આપણે શરૂઆત કરી દઈએ. પહેલો જ પ્રશ્ન, પ્રશ્ન એકનો અ, આપણે યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર આપવાનો છે. કુલ ગુણ કેટલો છે? બારનો છે. અને એક એમસીક્યુનો કેટલો માર્ક રહેશે? એક માર્ક રહેશે. ચલો, બળની માત્રાને ખાલી જગ્યા વડે દર્શાવાય છે, બરાબર? તો બળની માત્રા છે મૂલ્ય, દિશા, તેની દિશા, મૂલ્ય અને તેના સંકેત, બરાબર? તો અહીંયા એ નહીં આવે, બરાબર? બળ છે એ દિશા પણ ધરાવે અને મૂલ્ય પણ ધરાવે, બરાબર? બળ બેમાં આવશે. તો અહીંયા આપણો જવાબ આવશે સી, બરાબર? બળને દિશા અને મૂલ્ય બંને હોય છે. ચલો, સ્નાયુ બળ એટલે સ્નાયુ બળ એટલે શું? તો કે સંપર્ક, અસંપર્ક બળ, સંપર્ક બળ, સ્થિત વિદ્યુત બળ કે ઘર્ષણ બળ. તો સ્નાયુ બળ એટલે કેવું છે? સંપર્ક બળ છે. ચલો, એના પછી તરલો દ્વારા લગાડવામાં આવતા ઘર્ષણ બળને શું કહે છે? બરાબર? તો તરલો દ્વારા લગાડતા ઘર્ષણ બળને ગબડવું, ઘસડાવવું, સરકવું કે લપસવું? તો શું આવશે? ઘસડાવવું. ચલો, આ ઉપરાંત જોઈએ તો સૌપ્રથમ આપણે ધારો કે કોઈ પણ પેપરની આન્સર કી જોઈએ છે, આન્સર પેપર જોઈએ છે, તો તમારે શું કરવું પડશે? તો કે પ્લે સ્ટોરમાં જઈ Ved Digital Education નામની શું કરી લેવાની? એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની. બરાબર? ડાઉનલોડ કરશો એટલે આ રીતનું એક હોમ પેજ ખુલશે અને તેમાં તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો, ઓટીપી તમારા મોબાઈલમાં આવી જશે અને આપણી એપ્લિકેશન એમાં ચાલુ થઈ જશે. તો એમાં સૌપ્રથમ આપણે સોલ્યુશન જોઈએ છે આ પેપરનું, તો કેમાં જવાનું? પેઇડ કોર્સિસમાં, એની પર ક્લિક કરશો, બરાબર? એટલે તમને આપણા વિષ દરેક વિષયોના દરેક પ્રશ્નપત્રોના સોલ્યુશનો તમને એની પીડીએફ છે પ્રાપ્ત થશે અને એમાંથી તમે વાંચી શકો. ચાલો, આ ઉપરાંત ધારો કે કોઈ તમારે ટોપિક સમજવો છે, કંઈ થોડું ઘણું આમ તેમ છે નથી સમજાણું, તો તમારે કેમાં જવાનું? આ વિડીયોના, બરાબર, ઓપ્શન ઉપર ક્લિક કરવાનું. તો આવી રીતના દરેક ધોરણ ખુલશે, બરાબર? તો તમારે સગા વહાલાને, મિત્રોને, ભાઈ બહેનને એને પણ જાણ કરી શકો, બરાબર? તો આમાંથી કોઈ પણ ધોરણ તમે સિલેક્ટ કરી શકો. તમારું આઠમું ધોરણ છે, આઠમું ધોરણ ઉપર ક્લિક કરશો તો એના દરેક વિષયો ખુલશે, બરાબર? અને આ ઉપરાંત એના દરેક એની કોઈ સબ્જેક્ટ ઉપર તમે ક્લિક કર્યું, તમારો જે મનપસંદ સબ્જેક્ટ હોય અથવા તો કોઈ સમજવું હોય ટોપિક, તો એમાંથી દરેક ચેપ્ટર ખુલશે અને ચેપ્ટર ઉપર ક્લિક કરશો એટલે સંપૂર્ણ તમારી જે કાંઈ સમસ્યાઓ છે એનો હલ થશે. કારણ કે જો સ્વાધ્યાય પોથીનું પણ સોલ્યુશન આમાં આપેલું છે, બરાબર? તો દરેક પ્રશ્નો છે એનું તમારું સમાધાન અહીંયા જોવા મળશે. ચાલો, તો હવે આપણે ઓપ્શન ચોથામાં જઈએ, એમસીક્યુ નંબર ચાર.
ઘર્ષણ વધારવા માટે, બરાબર, સપાટીને લીસી બનાવવી જોઈએ? ના ભાઈ ના. યોગ્ય રીતે બોલ બેરિંગનો ઉપયોગ કરવો જોઈએ? ના, એ ના ચાલે, એમાં તો ઘર્ષણ વધી જાય, બરાબર? આપણે વધારવાની વાત છે. સપાટીને ખરબચડી બનાવવી જોઈએ? તો કે હા. સપાટી પર ઊંજણ કરાય? નહીં, તો તમારું ઘટે, આપણે વધારવાનું છે, તો શું આવશે? ખરબચડી બનાવવી પડશે. ધ્વનિની પ્રબળતા ખાલી જગ્યાના સમપ્રમાણમાં હોય, બરાબર? તો ધ્વનિની જે પ્રબળતા છે કંપનના કંપ વિસ્તાર, આવૃત્તિ, પછી કંપ વિસ્તારના વર્ગમૂળ અથવા કંપ વિસ્તારના વર્ગ. તો કે શું આવશે? વર્ગ. વર્ગમૂળમાં સિલેક્ટ કરતા નહીં. ચલો પછી છઠ્ઠો એમસીક્યુ, પુરુષોમાં સ્વરતંતુઓ લગભગ ખાલી જગ્યા એમ એમ લાંબા હોય, કેટલા હોય? વીસ. સ્ત્રીઓના પૂછે તો પંદર અને બાળકોના પૂછે તો એનાથી પણ નાના. એટલા માટે જ બાળકોનો અવાજ સાંભળવો બધાને ગમે, બરાબર? ચાલો, પણ પપ્પા બોલતા હોય તો બીક લાગે ને. ચાલો, કારણ કે એના સ્વરતંતુ કેવા છે? લાંબા, અવાજ થોડોક મોટો નીકળવાનો. ચલો, પાણીના વિદ્યુત પૃથ્થકરણમાં શું થાય? બરાબર? તો કે હાઇડ્રોજન વાયુ એનોડ પાસે અને ઓક્સિજન વાયુ છે તે કેથોડ પાસે. એ ભાઈ બરોબર નથી લાગતું. ચલો બીજું જોઈએ, ઓક્સિજન વાયુ એનોડ પાસે, આ કંઈક ઠીક લાગે છે. પછી હાઇડ્રોજન વાયુ કેથોડ પાસે, બરાબર? તો આપણો બી ઓપ્શન આવવો જોઈએ. તો આપણે જોઈ લઈએ આગળ, હાઇડ્રોજન આયનો એનોડ પાસે વિમુક્ત થાય છે, બરાબર? પછી હાઇડ્રોલિક આયનો કેથોડ પાસે વિમુક્ત થાય છે. તેમાં એમાંથી આપણો યોગ્ય વિકલ્પ કયો છે? બી. ચલો પછી ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયા એ વિદ્યુત પ્રવાહની ખાલી જગ્યા અસર છે. તો રાસાયણિક અસર હોય ભાઈ, દેખાય છે આમાં ક્યાંય? જોઈન you D શું છે? રાસાયણિક અસર. પૃથ્વીનું અચાનક હલવું કે ધ્રુજવું, તો એને શું કહેવાય? ભૂકંપ કહેવાય છે. ક્યાંય? સી. ચાલો એના પછીનો દસમો એમસીક્યુ આપણો, રિક્ટર સ્કેલ શાની તીવ્રતા દર્શાવે છે? બરાબર? તો કે ભૂકંપની. કોનો એકમ ગણાય છે? ભૂકંપનો રિક્ટર સ્કેલ. એના પછી સમતલ અરીસાની સામે વીસ સેમી અંતરે મૂકેલી વસ્તુનું પ્રતિબિંબ અરીસાની પાછળના અરીસાના કેટલા અંતરે આપણને જોવા મળશે? સમતલ અરીસામાં અંતર કોઈ દી બદલાય નહીં, જેટલા અંતરે વસ્તુ હોય એટલા જ અંતરે શું મળે? પ્રતિબિંબ મળે. તો અહીંયા વીસ સેમી છે તો પ્રતિબિંબ કેટલા સેમીએ મળવાનું? વીસ સેમીએ, બરાબર? તો આપણો જવાબ આવશે વીસ સેમી. પછી બારમો એમસીક્યુ, નીચે પૈકી શામાં નિયમિત પરાવર્તન ન મળે? જોજો અહીંયા શું કીધું છે? ન મળે. તો કે અરીસામાં મળે, સ્થિર પાણીમાંય મળે, ચળકતી સપાટીના સમતલ પતરામાંય મળે, પણ ખરબચડી સપાટીમાં મળશે નહીં, બરાબર? તો આપણો જવાબ આવશે ડી. હવે આવે છે પ્રશ્ન એકનો બ, વ્યાખ્યા આપો કોઈ પણ ચાર, પાંચમાંથી કોઈ પણ ચાર. આપણે એક વ્યાખ્યાનો કેટલો માર્ક રહેશે? એક માર્ક રહેશે. અહીંયા જો પાંચે પાંચ વ્યાખ્યા આપી છે, તરુણાવસ્થા, રજો નિવૃત્તિ, સ્થિત વિદ્યુત બળ, વાતાવરણનું દબાણ અને કંપ વિસ્તાર. એમાંથી તમને જે મનપસંદ આવડતી હોય એવી કોઈ પણ ચાર લખી દેવી.
પ્રશ્ન બે નો અ, નીચેના પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર આપો. કુલ ગુણ દસ છે, તો પ્રશ્નો કેટલા રહેવાના? દસ. એક પ્રશ્ન કેટલા માર્કનો થયો? એક માર્કનો. ચલો, તરુણાવસ્થામાં છોકરાઓનો અવાજ ઘોઘરો કેમ થઈ જાય છે? કારણ કે તરુણાવસ્થામાં છોકરાઓની જે સ્વરપેટી છે, બરાબર, એ અપેક્ષાકૃત કેવી થઈ જાય? વધી જાય, બરાબર. એના કારણે અવાજ કેવો થઈ જાય? ઘોઘરો. પછી ગોઈટર નામના રોગના લક્ષણ શું છે અને તે શાનાથી થાય છે? બરાબર, ગોઈટર છે આપણે તમને ખ્યાલ ખ્યાલ છે કે થાઇરોઇડ નામની ગ્રંથિ છે, થાઇરોક્સિન નામનો અંતઃસ્ત્રાવ છે, એમાં વધારો થઈ જાય, કારણ કે ઘણીવાર ઘટી પણ જાય, જેના કારણે એની ઉણપથી શું થાય? બરાબર, આપણને ગોઈટર નામનો રોગ થાય. તો ત્રીજો પ્રશ્ન, બળ લગાડવા માટે ઓછામાં ઓછા કેટલા પદાર્થો વચ્ચે આંતરક્રિયા થવી જરૂરી છે? તો કે બે પદાર્થો, બે પદાર્થો જોઈએ જ. ચલો, ઘર્ષણ બળ શેના પર લાગે છે અને ઘર્ષણની દિશા કઈ હોય છે? બરાબર, તો ઘર્ષણ બળ ગતિમાન પદાર્થો પર લાગે અને દિશા હંમેશા ગતિની વિરુદ્ધ દિશામાં જ હોય. ઘર્ષણ બળ છે એ હંમેશા વિરુદ્ધ દિશામાં જ લાગશે. બે સપાટીઓ વચ્ચે ઘર્ષણ બળ શા માટે લાગે છે? કારણ કે એનું ખરબચડાપણું જવાબદાર છે, એની અનિયમિતતા એટલે કે ખરબચડાપણું, બરાબર. ચાલો, શું ઘર્ષણ વધી સપાટીઓ બધી સપાટીઓ માટે સરખું હોય છે? તે શેના પર આધાર રાખે છે? બરાબર, તો ઘર્ષણ બળ છે એ દરેક સપાટીઓ માટે સરખું હોય નહીં, બરાબર. ચાલો, તો એ કોના પર આધાર રાખશે? એના લીસાપણા ઉપર અથવા તો ખરબચડાપણા ઉપર. પ્રબળતાનો એકમ શું છે? બરાબર, એ પ્રબળતા કોની ગણવાની છે આપણે? ધ્વનિની. હા, બરાબર. તેનો એકમ શું છે? ડેસિબલ, જેને શેના વડે દર્શાવાય છે? ડીબી. આમાં ખાસ ધ્યાન રાખજો, અહીંયા એકમમાં ડી છે એ આપણે સ્મોલ કરવાનો છે અને બી છે તે કેપિટલ. ચલો, સ્ત્રીઓમાં સ્વરતંતુની લંબાઈ કેટલી હોય છે? બરાબર, તો કે સ્ત્રીઓમાં સ્વરતંતુની લંબાઈ છે લગભગ પંદર એમએમ. કેટલી આવશે? પંદર એમએમ. ચાલો, અને અહીંયા ટૂંકા શબ્દ વાપરો છે, તો એ ટૂંકા કોનાથી આપણે અગાઉ જણાવવું પડે? તો કે પુરુષોથી, કારણ કે પુરુષો છે એના કેટલા એમએમ હતા? વીસ એમએમ. એમાંથી પાંચ ટૂંકા કીધા, તો પાંચ માઇનસ કરો તો બરાબર કેટલા થાય? પંદર એમએમ, બરાબર. ચલો, તો વિદ્યુત બલ્બનો કયો ભાગ પ્રકાશિત થતો હોય છે? તો વિદ્યુત બલ્બમાં આપણે વાત કરી હતી, અંદર જે ધાતુની જે તારની રચના હોય, બરાબર, એને ફિલામેન્ટ કહેતા હતા. શું કહેવાતા? ફિલામેન્ટ. ચાલો, પછી વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર એટલે શું? તો વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતા તેની પાસે રાખેલ ચુંબકીય સોય શું દર્શાવે? કોણાવર્તન. કોણાવર્તન એટલે કે હલન ચલન. તેનો અર્થ વાહક તાર પોતે ચુંબક તરીકે વર્તે છે, જેને વિદ્યુત પ્રવાહની કેવી અસર કહેવામાં આવે છે? ચુંબકીય અસર.
એના પછીનો પ્રશ્ન બેનો બ, તફાવતના બે બે મુદ્દા આપો. કોઈ પણ ત્રણ તફાવત તમારે દર્શાવવાના છે, લખવાના છે. એક તફાવત બે ગુણનો રહેશે એટલે ત્રણ દુને છ. ચાલો, હવે પહેલો તફાવત આવ્યો છે નર જાતીય અંતસ્ત્રાવ અને માદા જાતીય અંતસ્ત્રાવ. જો ચાર મુદ્દા છે, આપણે માત્ર કેટલા લખવાના છે? બે બે મુદ્દા. ચલો બીજો તફાવત જુઓ, કયો છે? સંપર્ક અને અસંપર્ક બળ, બરાબર. ચાલો, તો એમાં પણ સંપર્ક બળ અને અસંપર્ક બળનું તમને માહિતી આપેલી છે. એના પછી આપાત કોણ અને પરાવર્તન કોણ, બરાબર. તો આપાત કોણ અને પરાવર્તન કોણ, તો તમને ખ્યાલ છે કે જ્યારે કોઈ પણ સપાટી પર કોઈ પ્રકાશનું કિરણ છે આપણે મોકલીએ છીએ એને શું કહેવાય? આપાત કિરણ. એની સાથે પાછું એને એ જ ખૂણે શું થશે? તો કે પ્રકાશનું કિરણ છે એ ભટકાઈને પાછું ફેંકાશે, જેને આપણે પરાવર્તન કિરણ કહીએ છીએ, પરાવર્તિત કિરણ. અને એની વચ્ચે આપણે સપાટીને દોરેલો શું હોય? લંબ હોય, બરાબર. સપાટીને દોરેલો લંબ, સપાટીને દોરેલો લંબ છે ત્યાં જે ખૂણો બનાવે, બરાબર. આ બાજુનો ખૂણો એને શું કહેવાય? ખૂણો આઈ. અહીંયા જે ખૂણો છે એને શું કહેવાય? ખૂણો આર. તો આઈ છે એને કહેવાય આપાત કોણ, ખૂણો આર છે એને કહેવાય આપાત પરા શું કહેવાય આપણે? પરાવર્તિત કોણ. ચલો, તો એવી રીતના અહીં આપણને બંને કોણનો શું કીધો છે? તફાવત. એના પછી તફાવત કેનો કીધો છે? કોર્નિયા અને રેટિના, બરાબર. આંખનો આગળનો શરૂઆતનો પારદર્શક ભાગ હોય એને શું કહેવાય? કોર્નિયા કહેવાય. અને સાવ છેલ્લો ભાગ આવે એને શું કહેવાય? રેટિના કહેવાય. બેયનું કામ અલગ અલગ છે, બરાબર. એના પણ મુદ્દા આપેલા છે. હવે આવે છે પ્રશ્ન ત્રણનો અ, નીચેના પ્રયોગોનું આકૃતિ સહિત વર્ણન કરવાનો છે. એક પ્રયોગ પાંચ માર્કનો રહેશે, એટલે બે પ્રયોગ આપણે કરવાના છે, તો પાંચ દુને દસ માર્ક. ચલો, પેલો પ્રશ્ન શું આપ્યો છે? પ્રવાહી જે પાત્રમાં ભરવામાં આવે છે તે પાત્રના તળિયા પર પ્રવાહી શું લગાડે છે? દબાણ લગાડે છે. આ દબાણનું મૂલ્ય પાત્રના પ્રવાહીની ઊંચાઈ પર આધારિત છે, તે સમજૂતી આપો. તો કે હા, ઊંચાઈ પર આધાર હોય જ ને. પણ જેમ તમે ઊંચાઈ વધારશો એમ પાણી કેવું ભરાશે? વધારે. તો ફુગો છે એ વધારે ફૂલાશે. અહીંયા જો અડધું જો આપણે પાત્ર ભરેલું હતું તો ફુગો એટલો બધો ભરાણો ફૂલાણો નહીં, અને અહીંયા આખે આખું પાત્ર આપણે ભરી દીધું તો ફુગો પહેલાં કરતાં કેવો થયો? વધારે ફૂલાણો. અહીંયા અવલોકન અને નિર્ણય પણ આપણને આપેલ દીધેલા છે, બરાબર. અહીંયા નિર્ણય છે, અહીંયા શું છે? આપણને અવલોકન આપેલું છે. ચાલો, એના પછીનો પ્રયોગ નંબર બે, આપેલ પ્રયોગની આકૃતિ સહિત વર્ણન કરો. તો કે લોટણ ઘર્ષણ એ સરકતા ઘર્ષણ કરતા કેવું હોય છે? ઓછું, બરાબર. લોટણ ઘર્ષણ એટલે ખ્યાલ છે ને તમને? આપણે ટેક્સ્ટ બુક લીધી હતી, એની નીચે શું મૂકી હતી? પેન્સિલ મૂકી હતી. પહેલાં ટેક્સ્ટ ટેક્સ્ટ બુકને ધક્કો માર્યો, તો જ્યાં સુધી ધક્કો માર્યો ત્યાં સુધી ટેક્સ્ટ બુકે ગતિ કરી, અને પછી નીચે પેન્સિલ અથવા પેન રાખી દીધી, નળાકાર વસ્તુ રાખી દીધી, અને પછી ધક્કો મારતા ધક્કો માર્યા પછી પણ પુસ્તક છે આગળ ગતિ કરતું રહ્યું, જે લોટણ બળને કારણે. એની પદ્ધતિ, અવલોકન અને નિર્ણય, બરાબર, અહીંયા તમને આપેલા છે.
જોઈ શકો છો, અવલોકન છે અને નિર્ણય પણ છે. ચાલો પછી પ્રયોગ નંબર ત્રણ, ધ્વનિ ઘન પદાર્થોમાં પ્રસરણ પામી શકે તેમ દર્શાવો. ધ્વનિ કેવા પદાર્થોમાં? ઘન પદાર્થોમાં. તો અહીંયા તમે જોઈ શકો છો આ બંને વિદ્યાર્થીઓ ઘન પદાર્થ એટલે કે સ્કેલ છે કેવી હોય? ઘન હોય, એના દ્વારા ધ્વનિને એક જગ્યાએ ક્યાં પહોંચાડે છે? બીજી જગ્યાએ. હવે એમાં પણ આપણને અવલોકન, નિર્ણય દરેક વસ્તુ આપેલી જ છે, પદ્ધતિ પણ આપેલી છે. ચાલો હવે આવે છે પ્રશ્ન ત્રણનો બ, વૈજ્ઞાનિક કારણો આપીને સમજાવો. કોઈ પણ ત્રણ વૈજ્ઞાનિક કારણ આપવાના છે, વૈજ્ઞાનિક કારણ બે માર્કના રહેશે. ચાલો પહેલો પ્રશ્ન, જન્મ પહેલા શિશુના લિંગ નિશ્ચયન તેના પિતાના લિંગ રંગ લિંગી રંગસૂત્રો દ્વારા થાય છે, બરાબર. પછી એનો આન્સર આપી દીધો છે. બીજો પ્રશ્ન શું છે? પિટ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ ગણવામાં આવે છે, બરાબર. તો કે દરેક ગ્રંથિનું સંચાલન કોણ કરે? પિટ્યુટરી ગ્રંથિ, બરાબર. ચાલો સંદેશો મોકલે પોતે પોતાનું રસાયણ ત્યારે, બરાબર, કોઈ પણ ગ્રંથિ છે કામ કરતી થાય, એટલે કે અંતસ્ત્રાવ ઉત્પન્ન કરતી થાય. ત્રીજો પ્રશ્ન, શૂન્યાવકાશમાં ધ્વનિ પ્રસરણ પામતો નથી, એટલે કે એને માધ્યમની જરૂર પડશે, એનો પણ જવાબ આપેલો છે. પુલ બનાવવા માટે વપરાતા ગડર પર ઝીંકનું આવરણ, કોનું આવરણ? ઝીંક ધાતુનું આવરણ ચડાવવામાં આવે છે, કારણ કે વધુ ક્રિયાશીલ હોય છે, બરાબર, લોખંડને કટાવવા દેશે નહીં. ચાલો એના પછી આવે છે પ્રશ્ન ચારનો અ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. દરેકના કેટલા ગુણ છે? ચાર. કોઈ પણ બે લખવાના છે, ચાર દુને આઠ. ચલો પછી શું આપ્યું છે આપણને? પહેલો પ્રશ્ન, જુદા જુદા ઉદાહરણો દ્વારા લોટણ ઘર્ષણની મદદથી ઘર્ષણ ઘટાડવાના ઉપાયો સ્પષ્ટ કરો, બરાબર. તો લોટણ ઘર્ષણ હમણાં જ આપણે ઓલો પ્રયોગ આવ્યો હતો ને આગળ પુસ્તકવાળો, બરાબર, એની જ ચર્ચા અહીંયા થવાની છે. ચલો તો એનો પણ સંપૂર્ણ જવાબ આપણને આપેલો છે. પછી બીજો પ્રશ્ન, ઇલેક્ટ્રોપ્લેટિંગ પ્રક્રિયામાં પ્રક્રિયા છે એની ઉપયોગિતા વર્ણવો. ક્યાં ક્યાં ઇલેક્ટ્રોપ્લેટિંગનો આપણે રોજબરોજ આપણે ઉપયોગ કરીએ છીએ, જો એનો પણ સંપૂર્ણ જવાબ આપણને આપ્યો છે. પછી ત્રીજો, જે સાધનની મદદથી પદાર્થને વીજભાર શોધી શકાય તે આકૃતિ સહિત વર્ણવવાનું છે, જેને આપણે સાદું ઇલેક્ટ્રોસ્કોપ તરીકે ઓળખીએ છીએ, બરાબર, આકૃતિ સહિત આપણને આપ્યું છે. હવે પ્રશ્ન ચારનો બ આવે છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. તો એક પ્રશ્ન કેટલા માર્કનો થશે? બે માર્કનો. કેટલા લખવાના છે? કોઈ પણ ચાર. કુલ ગુણ કેટલા થયા? આઠ. પહેલો પ્રશ્ન, અવકાશમાં એકબીજાની નજીક તરતા બે અવકાશી યાત્રીઓ એકબીજા સાથે વાતચીત કરી શકે છે, હા કે ના? લખો. કેમ? તો કે અવકાશ યાત્રીઓ છે એ અવકાશમાં એકબીજા સાથે વાતચીત ન કરી શકે, ત્યાં શૂન્ય અવકાશ હોય, એમાં ધ્વનિ પ્રસરણ પામી શકે નહીં, બરાબર. કારણ પણ બતાવી દેવાનું, ખાલી હા ના કહેવાનું નથી. ભારતમાં બે મોટા ભૂકંપ ક્યાં અને ક્યારે આવ્યા હતા? બરાબર, તો કે કાશ્મીરમાં આવ્યા હતા, તંગધાર અને ઉરીમાં. બીજું આપણા ગુજરાતના કચ્છ જિલ્લામાં જે ભુજ તાલુકો આવેલો છે એમાં પણ આવેલું, તો તારીખ સહિત આપણને આપેલું છે.
સોરી, હાઇડ્રો સાથે સાથે સુનામી પણ યાદ કરી લેજો, બરાબર. આપણા ભારત દેશમાં જે બંગાળની ખાડીમાં સુનામી આવી હતી એ પણ પૂછાઈ શકે. ચલો, પૃથ્વીની સપાટી પર ભૂકંપ કેવી રીતે થાય છે? બરાબર, તો પૃથ્વીની સપાટી પર ભૂકંપ કઈ રીતના થાય? અહીંયા જો તમને આપેલું જ છે, પ્લેટોના ઘસારાથી, પ્લેટોની ગતિને કારણે ઉપરા પર પ્લેટ ચડી જાય ત્યારે, જ્વાળામુખી નીકળે ત્યારે, અણુ વિસ્ફોટ થાય ત્યારે, ઉલ્કાપાત થાય ત્યારે. ચલો, પછી ચોથો પ્રશ્ન, વીજભારિત કાચના સળિયા પર ધન વીજભાર હોય છે, આ પરથી વીજભારિત પ્લાસ્ટિકની સ્ટ્રો પર કયો વીજભાર હશે તે કેવી રીતે નક્કી કરશો? બરાબર, તો કાચનો સળિયો છે એ કેવો છે? ધન વીજભારિત. હવે પ્લાસ્ટિકની સ્ટ્રો છે આકર્ષિત થાય તો ઋણ હોય, બરાબર. તો એ ઉપરથી આકર્ષણ અને અપાકર્ષણ ઉપરથી આપણે નક્કી કરી શકીએ કે સમાન વીજભાર છે કે અસમાન. જો આકર્ષણ થશે તો અસમાન વીજભાર હશે અને આકર્ષણ ન થયું અને અપાકર્ષણ થયું તો સમાન વીજભાર. ચાલો, તો પાંચમો પ્રશ્ન આપણને કીધો છે, સમજાવો કે શા માટે વીજભારિત પદાર્થને આપણા હાથ વડે અડવાથી તેને તેનો આપી વીજભાર આપેલો વીજભાર છે કેવો થાય છે? દૂર થાય છે, એટલે કે અર્થિંગ સ્વરૂપે, બરાબર. બધો વીજભાર છે એ ક્યાં વયો જાય? જમીનમાં, બરાબર. આપણે એક અર્થિંગ સ્વરૂપે કાર્ય કરશું આપણું શરીર, કારણ કે આપણું શરીર વિદ્યુતનું કેવું કીધું છે આપણે? સુવાહક. ચલો, હવે પ્રશ્ન પાંચનો શું આવશે? અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, ગમે તે ત્રણ, બે માર્કનો એક પ્રશ્ન થશે. ચલો, પહેલો પ્રશ્ન શું આપ્યો છે? સંતુલિત આહાર એટલે શું? બરાબર, એટલે કે સમતોલિત આહાર એટલે શું? ચાલો, તો દાળ ભાત શાક રોટલી, જેમાં વિટામિન છે, કાર્બોદિત પદાર્થો છે, પોષક દ્રવ્યો છે, ચરબી છે, પ્રોટીન છે, આ બધું યોગ્ય માત્રા મળી રહે એને શું કહેવાય? સમતોલિત આહાર. બીજો પ્રશ્ન, અંતઃસ્ત્રાવોના પાંચ લક્ષણો આપો. ક્યાં ક્યાં અંતઃસ્ત્રાવો? આપણે ઘણા બધા અંતઃસ્ત્રાવો ભણી ગયા, બરાબર, દરેકના લક્ષણો આપણને ખ્યાલ છે. ચાલો, એના પછી ત્રીજો સવાલ, એડ્સ કયા વાયરસથી થાય છે અને તે કેવી રીતે થાય છે? બરાબર, તો એડ્સ છે એ એચઆઈવી નામના વાયરસથી થાય અને કેવી રીતના થાય અહીંયા જો ત્રણ આપણને એના કારણો આપેલા છે. પછી પ્રશ્ન ચાર, નિયમિત અને અનિયમિત પરાવર્તન વચ્ચે ભેદ સ્પષ્ટ કરવાનો છે, બરાબર, કે એકબીજાથી કેવી રીતના અલગ પડે છે. શું અનિયમિત પરાવર્તન એટલે પરાવર્તનના નિયમોની નિષ્ફળતા કહેવાય? તો કે ના, એ નિષ્ફળતા નથી, એ તો ખાલી સપાટીની નિષ્ફળતા છે, બરાબર. ચાલો, હવે આવે છે પ્રશ્ન પાંચનો બ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, બે પદાર્થો વચ્ચે શાના લીધે બળ ઉદ્ભવે છે? તો આંતરક્રિયાને કારણે. શું પ્રવાહી ઉધ્વ દિશામાં દબાણ લગાડે? બધી બાજુ લગાડે ભાઈ, બરાબર, તો હા આપશો. છતના પંખાઓમાં ઘર્ષણ ઘટાડવા માટે શાનો ઉપયોગ થાય? બોલ બેરિંગનો. બોલ બેરિંગ એટલે ખબર ને, ખાલી આપણે બેરિંગ બોલીએ. ચલો, ચોથો પ્રશ્ન, અંધ વ્યક્તિ વાંચી શકે તે માટે કઈ લિપિ હતી? બ્રેઇલ લિપિ. કોણે શોધી હતી? લુઈસ બ્રેઇલે.
ચાલો, એના પછી પાંચમો પ્રશ્ન, વિટામિન એની ઉણપથી આંખનો કયો રોગ થવાની સંભાવના છે? રતાંધળાપણું. ચાલો, પછી છઠ્ઠો સવાલ, ખરબચડી સપાટી પરથી થતું પરાવર્તન કેવું હોય છે? તો કે અનિયમિત અથવા તો વિખરાયેલું. હવે પ્રશ્ન પાંચનો ક, નીચે આપેલા પ્રશ્નના યોગ્ય જોડકા જોડો. બરાબર, અહીંયા ચાર પ્રશ્ન આપ્યા છે, પાછળ સામે જવાબ છે, આપણે યોગ્ય રીતે જોડવાનો છે. પહેલામાં શું આવે છે જુઓ, સી, બીજામાં ડી, ત્રીજામાં બી, ચોથામાં શું આવશે? એ. હવે અહીંયા તમને બધાના જવાબ આપ્યા છે. હવે આપણો પ્રશ્ન પાંચનો ડ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા? બરાબર, કુલ ગુણ કેટલા છે? બે, તો એક ખરા ખોટું છે, અડધા માર્કનું થાય, ચારે ચાર આપણે કરવા પડે. મનુષ્યોમાં સ્વરતંતુઓ ધ્વનિ ઉત્પન્ન કરે છે, તો સાચી વાત છે, એને કંપન થશે, ધ્રુજારી થશે તો ઉત્પન્ન થશે. કૂતરાઓ વીસ કિલો હર્ટ્ઝથી વધુ આવૃત્તિવાળો ધ્વનિ સાંભળી શકે છે, એ પણ સાચી વાત છે. પુરુષોના ધ્વનિની પીચ ઓછી હોય છે, તો એ પણ સાચી વાત છે, બરાબર, એની પ્રબળતા વધારે હોય, પીચ તો કેવી હોય? ઓછી. સ્ટીલમાં ધ્વનિ પ્રસરી શકતો નથી, પ્રસરે જ છે ભાઈ. હે, સ્ટીલની થાળી હાથમાંથી પડી ગઈ હોય, બરાબર, તો કેવો અવાજ આવે? મમ્મીનું વા વેવણું આવે કે નહીં સીધું વાહમાં, બે જગ્યાએ જ અવાજ આવે. ચલો, તો આવી રીતના અહીંયા આપણું બીજું પ્રશ્નપત્ર કેવું થાય? પૂરું. અને હવે પછીના લેક્ચરમાં આપણે ત્રીજું પ્રશ્નપત્ર જોશું. જય હિન્દ, જય ભારત.